હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? અત્યારે હાલ આ જે ફ્લેટ છે આપણો કોઈનો, ત્યાં આગળથી આપણે શરૂઆત કરી રહ્યા છે અને મારા જોડે એક નાનું બાળક છે, જે બાળકનું નામ છે, શું નામ છે ભાઈ તારું?
હેતાર્થ નાઈ.
શું નામ છે?
હેતાર્થ નાઈ.
ઓકે, તો આજે છે ને આ ભાઈ જોડે આપણે મસ્તી કરવાના છે અને બહુ મારવાનો છે. આ કરાટામાં જાય છે ને તું જો જતો રહે. જુઓ, આ કરાટામાં જાય છે, પણ આપણે કરાટા કરીને બતાવવાના. ચલો, એક મૂવી નાખવા માટે છે ને કેટલી બધી મહેનત કરવી પડતી હોય છે એ જો તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા હાલ છે ને અત્યારે હું વીરુભાઈ જોડે આવ્યો છું, જે ઈશ્વરભાઈના ખાસ ભાઈબંધ છે, જે બચપનના ભાઈબંધ કહેવાય એ છે. પણ અમે આજે એટલી બધી મહેનત કરી એક મૂવી નાખવા પાછળ કે જે ઓરી અંદર મૂવી હતી બધી ડિલીટ કરી અને નવી બીજી સ્પેસ કરી, પહેલાં તો જગ્યા કરી અને પછી બીજી મૂવી નાખી. તો આવું કામ કરવું પડતું હોય છે. હવે જઈએ ડાયરેક્ટ ઘરે સીધા આપણે. ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે, બરોબર છે. એ ફ્લેટની નીચે ઊભો છું. વીરુના ઘરે ગયા હતા, આપણે ઘરે આવી ગયા છે અને હવે મસ્ત મજાનો ટોઠાનો છે ને પ્રોગ્રામ બનાવ્યો છે, તમને બતાવું. અને ડાયરેક્ટ હવે ઘરે જશું, મસ્ત ખાશું પીશું, મસ્ત સૂઈ જશું. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Take care.